આપ સૌને મારા સાગર પ્રણામ આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે વાત કરીશું જેઠ સુદ પૂનમના દિવસે રાખવામાં આવતા વટ સાવિત્રી વ્રત અંગેની જેમાં મુહૂર્ત પૂજા મહત્ત્વ આ વ્રત કોને કર્યું હતું અને શા માટે કર્યું હતું તે અંગેની તમામ માહિતી જોઈશું ગુજરાત અને મહારાષ્ટ્રમાં જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે વટ પૂર્ણિમા વ્રત રાખવામાં આવે છે તેને અહી વટ સાવિત્રી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે જ્યારે દેશના અન્ય તમામ ભાગોમાં વટ સાવિત્રી વ્રત અમાસના દિવસે કરવામાં આવે છે વટ સાવિત્રી વ્રત વર્ષમાં બે વાર મનાવવામાં આવે છે પ્રથમ વૈશાખ માસની અમાસના દિવસે અને બીજી જેઠ પૂર્ણિમાના દિવસે આ બંને વ્રત કરવાની પદ્ધતિ કથા નિયમો અને મહત્ત્વ સમાન છે મહારાષ્ટ્ર ગુજરાત અને મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં જેઠ પૂર્ણિમાના દિવસે વટસાવિત્રી વ્રત મનાવવામાં આવે છે આ દિવસે સૂર્યોદયથી પરિણિત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખીને વટવૃક્ષની પૂજા કરે છે સૌ પ્રથમ આપણે આ વ્રતનું શુભ મુહૂર્ત જોઈ લઈશું તો જેઠ સુદ પૂનમની તિથિ શરૂ થાય છે એકવીસ જૂન બે હજાર ચોવીસ સવારે સાત વાગ્યાને ત્રીસ મિનિટથી જે આ તિથિ પૂર્ણ થાય છે બાવીસ જૂન બે હજાર ચોવીસને સવારે છ વાગ્યાને ત્રીસ મિનિટે આમ સમય જોતાં આપણને એવું લાગે છે કે બંને દિવસ પૂનમ છે પરંતુ પૂનમના મહત્વમાં રાત્રે ચંદ્ર દર્શન કરવાના હોય છે અને બાવીસમી જૂને સવારે જ પૂનમ છ વાગ્યાને ત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે આ ઉપરાંત પંચાંગમાં પણ વટસાવિત્રી વ્રતનો ઉલ્લેખ એકવીસ જૂને જ કરવામાં આવેલ છે તથા પૂનમની યાદીમાં પણ આ પ્રમાણે જ પૂનમ છે ઘણા લોકો તેરસ ચૌદસ અને પૂનમ આમ ત્રણ દિવસ ઉપવાસ રાખતા હોય છે પરંતુ મોટાભાગે સ્ત્રીઓ પૂનમને દિવસે એક જ દિવસ વટ સાવિત્રી વ્રતનો ઉપવાસ કરે છે આમ જોતાં વટ સાવિત્રી વ્રત તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે કરવાનું યોગ્ય રહેશે આ દિવસે ત્રણ શુભ યોગ પણ બની રહ્યા છે જે આ પ્રમાણે છે ત્રિગ્રહી યોગ બુધ યોગ અને શુક્ર આદિત્ય યોગ પૂજા માટેનો શ્રેષ્ઠ સમય છે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ શુક્રવાર સવારે સાત વાગ્યાથી દસ વાગ્યાને આડત્રીસ મિનિટ સુધી હવે આપણે જોઈએ કે આ વટસાવિત્રીનું વ્રત શા માટે કરવામાં આવે છે વટસાવિત્રીનું વ્રત પત્ની પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે એવી માન્યતાઓ છે કે આ વ્રત કરવાથી પતિને આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે સાવિત્રીની દંતકથા અનુસાર આ વ્રતના પ્રભાવથી મૃત્યુના દેવતા યમરાજે દેવી સાવિત્રીના પતિના ધર્મને જોઈને તેના પતિ સત્યવાનને જીવન આપ્યું હતું આ સિવાય આ વ્રત રાખવાથી વિવાહિત જીવનમાં આવતી સમસ્યાઓથી પણ રાહત મળે છે વટ સાવિત્રી વ્રતના દિવસે વટ એટલે કે વડ તો વડના વૃક્ષની પૂજા કરવામાં આવે છે હવે જોઈશું કે આ દિવસે આપણે શું કરવું તો મહિલાઓએ આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરી અને છોડ શણગાર કરવા આ પછી પૂજાની તમામ વસ્તુઓને વાંસની ટોપલીમાં રાખવી આ દિવસે સૌથી પહેલાં ઘરમાં પૂજા કરો પૂજા કર્યા પછી સૂર્ય ભગવાનને લાલ ફૂલ અને તાંબાના વાસણથી અર્ધ્ય ચડાવો હવે આપણે આ ઉપવાસમાં શું સામગ્રી પૂજા માટે જોઈશે તે જોઈએ તો ગંગાજળ દૂધ ઘી મધ કુમકુમ હળદર ચંદન અગરબત્તી દીવો ધૂપ ફૂલ સોપારી મૌલી વગેરે વસ્તુઓ જોઈશે હવે આપણે વટ સાવિત્રીની પૂજાની રીત જોઈ લઈએ તમારા ઘરની નજીક જે પણ વડનું ઝાડ છે ત્યાં જાઓ સૌથી પહેલાં વડના ઝાડના મૂળને પાણીથી સારી રીતે ધોઈને સાફ કરો ત્યારબાદ ઝાડના મૂળ અને થડને ગંગાજળ દૂધ ઘી અને મધથી સ્નાન કરાવો હળદર અને ચંદ્રની પેસ્ટ બનાવીને ઝાડના મૂળ અને થડ પર લગાવો ત્યારબાદ દીવો અને અગરબત્તી પ્રગટાવો અને તેને ઝાડ પાસે રાખો હવે ઝાડને ફૂલ સોપારી અને મોલી અર્પણ કરો પછી દેવી સાવિત્રીને કપડાં અને શણગારની વસ્તુઓ અર્પણ કરો આ પછી આરતીની થાળીમાં ધૂપ દીવો અગરબત્તી અને ફૂલ મૂકીને વટવૃક્ષની આરતી કરો વટવૃક્ષની સામે નાગરવેલના પાનની ઉપર પૈસો અને સોપારી ઘાસ મૂકો ત્યારબાદ પાણી ભરેલા ત્રાંબાના કળશમાં સૂતરનો દડો મૂકી સૂતરનો તાતણો વૃક્ષ સાથે બાંધીને એકસો આઠ પ્રદક્ષિણા કરો સાવિત્રી સત્યવાનની વ્રત કથા વાંચો અથવા સાંભળો વટવૃક્ષની એકસો આઠ પરિક્રમા કરી શકો છો પંડિત કે બ્રાહ્મણને દક્ષિણા આપો આખો દિવસ ફળો ખાઓ અને આ દિવસે ભોજન કરવું જોઈએ નહીં હિન્દુ ધર્મમાં કહેવાય છે વટવૃક્ષ પર બ્રહ્મા વિષ્ણુ અને મહેશનો વાસ છે એવું માનવામાં આવે છે આ દિવસે વટવૃક્ષની પૂજા કરવાથી પતિનું અકાળ મૃત્યુ ટળી જાય છે તમામ પરેશાનીઓ દૂર થાય છે તેથી આ વ્રતને અક્ષય વ્રત પણ કહેવામાં આવે છે આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં આ વૃક્ષને પૂજનીય માનવામાં આવે છે આ દિવસે મહિલાઓ વટવૃક્ષની પરિક્રમા કરે છે અને તેની ફરતે કાચા સૂતરના તાતણા બાંધે છે કહેવાય છે કે આમ કરવાથી પતિનું લાંબુ આયુષ્ય અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે સત્યવાનને વટવૃક્ષની નીચે જ જીવનદાન મળ્યું હતું તેથી આ વ્રતમાં દેવી સાવિત્રી સત્યવાનની સાથે તેમની પણ પૂજા કરવામાં આવે છે જે મહિલાઓ વટ સાવિત્રીનું વ્રત રાખે છે તેમના જીવનસાથીનું આયુષ્ય લાંબુ થાય છે દાંપત્ય જીવન ખુશહાલ રહે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે આશા રાખું છું કે આ વીડિયો તમને ચોક્કસ મદદરૂપ થશે મને સાંભળવા બદલ તમામ સબસ્ક્રાઈબર્સનો હું હૃદયપૂર્વક આભાર માનું છું આગળના વિડીયોમાં વટસાવિત્રી વ્રતની કથા સાંભળીશું તો આગળનો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક શેરને સબસ્ક્રાઈબ કરજો કોમેન્ટ્સ પણ લખજો આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના